નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કણજરા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આપણે ધોરણ 8નું પહેલું ચેપ્ટર છે સંમેય સંખ્યા, જે ક્લાસ 1 અને 2માં જોયા છે. અને જો તમે ના જોયો હોય તો નીચે તમને નીચે લિંક આપેલ છે મિત્રો, ત્યાં આગળ તમે જઈને જોઈ શકો છો મિત્રો. અથવા ત્યાં આગળ મારો વોટ્સઅપ નંબર છે, ત્યાં આગળ તમે મને કહી શકો છો સાહેબ કે આ ચેપ્ટરનો મને ક્લાસ મોકલી આપો મિત્રો. આગળ આપણે એક એક ટોપિક લેવાનો છે અને તેને કેવી રીતે ટોપિક બન્યો છે, શા માટે આપણે ભણવાનો છે અને પરીક્ષામાં કેવી રીતે પૂછાય છે એ પણ જોવાનો પ્રયાસ કરીશું મિત્રો. તો અહીંયા આગળ આજનો ટોપિક છે મિત્રો, આજના ક્લાસનો ટોપિક છે સંમેય સંખ્યાઓના ગુણધર્મો. એક એક બાબતોનું આપણે ધ્યાન રાખીને સમજવાનો પ્રયાસ કરીશું મિત્રો. જો તમને ના આવડે તો મારા નીચે વોટ્સઅપ નંબર છે, ત્યાં આગળ તમે મને ફોટો પાડીને મોકલી શકો છો મિત્રો. તો ચલો આપણે સંમેય સંખ્યાના ગુણધર્મથી બાબતની શરૂઆત કરીશું. પરંતુ મારો એવો પ્રયાસ છે મિત્રો કે સૌથી પહેલાં ફંડામેન્ટલ ક્લિયર હોવા જોઈએ. ફંડામેન્ટલ એટલે કે પાયાની બાબતોનું જ્ઞાન હોવું જોઈએ, ત્યારે જ આપણે ગણિતમાં માસ્ટર બની શકીએ મિત્રો. ચલો આપણે શરૂઆત કરીએ. તો મિત્રો અહીં આગળ ક્લાસ નંબર 3 છે. જો તમે અગાઉના ક્લાસ ના જોયા હોય તો તમને નીચે લિંક આપેલ છે, ત્યાં આગળ તમને મળી જશે મિત્રો. તો હવે અહીંયા આગળ આપણે પાના નંબર 2 છે, તમારી પાઠ્યપુસ્તક છે ગણિતની ચોપડી, એમાં પેજ નંબર 2નો છે. ટોપિક કયો છે? સંમેય સંખ્યાઓના ગુણધર્મ તપાસો. તો સંમેય સંખ્યાના ગુણધર્મ તપાસતા પહેલાં આપણને ખબર હોવી જોઈએ કે ગુણધર્મ શું છે અને ગુણધર્મની સાથે સાથે કેવી બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. તો સૌથી પહેલાં મિત્રો હું તમને કહું છું કે માની લો કે કેળા, રાઈટ? તો કેળાના ગુણધર્મ લખો. તો કેળાના ગુણધર્મ તમે સૌથી પહેલો શું લખશો મિત્રો? સૌથી પહેલો ગુણધર્મ તમે શું લખશો? ગળ્યું હોય. શું હોય? ગળ્યું હોય. બીજો સૌથી પહેલો કયો લખશો? શક્તિ આપે છે. શું આપે છે? શક્તિ આપે છે, એનો ગુણ છે, રાઈટ? પછી ત્રીજો એનો ગુણ શું લખશો મિત્રો? કે શું હોય છે તે સ્વાદમાં શું હોય છે? ગળ્યું અને શું હોય છે મિત્રો? શું કહેવાય? શક્તિદાયક ફળ છે. ચલો આ બધા એના ગુણધર્મો આ તો મેં ગમે તે હું લખી શકું છું, પરંતુ આવી જ રીતે કોઈ પણ વસ્તુ હોય એના પણ શું હોય છે? ગુણધર્મો હોય છે. શું હોય છે? ગુણધર્મો હોય છે. ઓકે, તો અહીં આગળ હું લખી નાખું 1 2 3. તો આનો ગુણધર્મ શું છે? 1 2 3નો ગુણધર્મ શું કહેવાય મિત્રો? કે આ કેવી સંખ્યા છે? પ્રાકૃતિક સંખ્યા છે. આપણે અગાઉ ક્લાસ નંબર 1માં જોયું હતું મિત્રો કે પ્રાકૃતિક સંખ્યા કઈ, સંમેય સંખ્યા કઈ, પૂર્ણ અને પૂર્ણાંક સંખ્યા કઈ. હા, પછી આમાં શું કહેવાય? પ્રાકૃતિક સંખ્યા એટલે કે ધન સંખ્યાનો સમાવેશ થાય છે. આ એનો શું થઈ ગયો? ગુણ થઈ ગયો. શું થઈ ગયો? એનો ગુણધર્મ થઈ ગયો. તો આવી જ રીતે હવે આપણે જોઈશું મિત્રો, શું જોવાનું છે? અત્યારનો ટોપિક શું છે કે સંમેય સંખ્યાનો ગુણધર્મ. શું જોવાનું છે? ગુણધર્મ. ઓકે મિત્રો, તો સૌથી પહેલાં હું તમને સામાન્ય બાબતો શીખવાડવાનો પ્રયાસ કરીશ. સૌથી પહેલાં આપણે શું જોવાનું છે? સૌથી સામાન્ય બાબતો જોવાની છે. ઓકે, સામાન્ય બાબતો જોવાની છે મિત્રો. તો ચલો આપણે શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં મિત્રો આપણે જોઈએ, હું તમને બે ત્રણ પ્રશ્ન પૂછું છું, તેને તમારે જવાબ આપવાનો છે. માની લો કે 2 વત્તા 3, જવાબ શું આવશે? 5 આવશે. પછી બીજો પ્રશ્ન પૂછું મિત્રો કે 6 વત્તા 4, જવાબ કેટલો આવશે મિત્રો? 10 આવશે. અરે સાહેબ, તમે આવું શું કરો છો? બેટા શાંતિ રાખો, બધું સમજાવવાનો પ્રયાસ કરીશ. 3 વત્તા 3, જવાબ શું આવ્યો? 6 આવ્યો. તો હવે મિત્રો સમજવાનો કોન્સેપ્ટ શું છે તમારો? અહીં જુઓ, ધન સંખ્યા વત્તા ધન સંખ્યા, તો જવાબ પણ શું આવે છે મિત્રો? આપણો ધન આવે છે. ખબર પડી ગઈ? એટલે કે અહીંયા કઈ નિશાની ના હોય તો 2 ધારી લો, 2 અને 3, એટલે જવાબ શું આવશે મિત્રો? +5. રાઈટ? આટલી ખબર પડી ગઈ? હા. હવે બીજો કોન્સેપ્ટ માની લો કે અહીંયા આગળ -6 આપેલા હોય, મેં તમને પૂછ્યો હોય કે અહીંયા -6 છે તો અહીંયા જવાબ 10 ના આવે, શું આવે? -2 આવે. તો હવે મિત્રો તમે કહેશો કે સાહેબ અહીંયા આગળ માઇનસની નિશાની ક્યાંથી લાવ્યા તમે? અહીંયા આગળ માઇનસની નિશાની ક્યાંથી લાવ્યા? તો બેટા જો, જ્યારે પણ મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ ન થતી હોય તો એનો મતલબ શું? જો બેટા હું કહેવા માગું છું કે અહીં આગળ -6 છે વત્તા 4 છે, તો આ બંનેમાં મોટું કોણ છે? આ શું છે? મોટું છે. અને આ શું છે? નાનું છે. શું છે? નાનું છે. તો હવે આ જે મોટાની નિશાની શું છે મિત્રો? આ મોટાની નિશાની શું છે? માઇનસની નિશાની છે. શેની છે? માઇનસની. તો જે નિશાની હોય એ જવાબમાં લાગે. ખબર પડી ગઈ? હા. તો હવે 6માંથી 4 જાય તો જવાબ શું આવશે? 2. પણ કેવા આવશે? ઋણ 2 આવશે. શું જવાબ આવશે? ઋણ 2. આટલી ખબર પડી ગઈ? હા. હવે થોડુંક થોડુંક આપણું લેવલ વધારતા જઈશું મિત્રો. ચલો હવે શરૂઆત કરીએ. હું તમને કહું છું કે -6 વત્તા 2, તમે ડાયરેક્ટ જવાબ આપશો સાહેબ કે -4 આવે. ચલો આવડી ગયું. ચલો બીજો પ્રશ્ન જોઉં, -8 -2. તો હવે મિત્રો અહીંયા આગળ જુઓ કે જ્યારે માઇનસ માઇનસ શું થાય છે મિત્રો? પ્લસ થાય છે. શું થાય છે? પ્લસ થાય છે. પ્લસ માઇનસ શું થાય છે મિત્રો?
શું થાય છે? પ્લસ માઇનસ કોઈ કહેશે મને? પ્લસ પ્લસ તો સરવાળો જ થાય છે, માઇનસ પ્લસ પણ શું થશે મિત્રો? માઇનસ, ને આ પણ માઇનસ. હવે ક્યાં આગળ આ વસ્તુ બને છે એ જોઈશું મિત્રો, આ પણ ક્યાં બને છે એ જોઈશું. ઓકે, ચલો હવે આની બે કન્ડિશન કઈ જોઈતી મિત્રો? મોટી સંખ્યાની નિશાની લાગે. શું લાગે? મોટી સંખ્યાની શું લાગશે? નિશાની લાગશે મિત્રો. ઓકે, આ બંનેમાં. તો હવે જુઓ મિત્રો, ચલો કેવી રીતે સાહેબ મોટી સંખ્યાની? હવે જો માની લો કે વત્તા, જો આ રહ્યો એક, આ સમજાવવાનો પ્રયાસ કરો. ચલો પાર્ટ 1 સમજાવું છું. શું છે કે એક, સોરી અહીં લખી નાખું 10 માઇનસ 12. તો આ બંનેમાં અહીંયા કોઈ નથી તો કઈ નિશાની આવે? ધનની. તો ચલો 10માંથી 12 જાય, જાય ના જાય? તો હવે અહીંયા આગળ નિશાની શેની છે? માઇનસની. મોટું શું છે આ બંનેમાં? મોટું 12 છે, તો 12ની આગળ કઈ નિશાની છે? માઇનસની. તો અહીંયા મૂકી દો. હા, હવે 10માંથી 12 જાય અથવા તો 12માંથી 10 જાય તો જવાબ શું આવશે? 2. તો આપણો શું આન્સર આવી ગયો? -2. ખબર પડી ગઈ મિત્રો હું શું કહેવા માગું છું? ચલો ખૂબ જ સરસ. ચલો એ હવે આપણા બધી વાતને આપણે શું કરી દઈએ? ભૂસી નાખીએ. ચલો હવે આપણે દાખલા ઉપર થોડું ધ્યાન આપવાનું છે. તો આનો જવાબ શું આવશે મિત્રો? -10. હવે મિત્રો આ જ વસ્તુનો હું તમને કહું કે -8 ગુણ્યા -2, તો તમારો જવાબ પણ શું થશે? જવાબ પણ શું થશે મિત્રો? બદલાઈ જશે. હા સાહેબ, કેમ? 8 દુના 16, માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા. ખબર પડી ગઈ મિત્રો? ચલો હજુ હું તમને બે ઉદાહરણ આપું. -6 ગુણ્યા -3 ગુણ્યા 2. તો હવે જુઓ મિત્રો, હવે જવાબ બદલાશે. કેમ? 3 દુ 6, 6 છાયો 36. ચલો હવે અહીં આગળ જવાબ શું આવશે મિત્રો? ચલો અહીંયા કઈ નિશાની છે એ અહીં સમજવાનો પ્રયાસ કરજો મિત્રો. કઈ નિશાની છે? માઇનસની. અહીંયા કઈ નિશાની છે? માઇનસની. અહીંયા નિશાની ના હોય તો ધન માની લેવાનું, બરાબર? હા, ચલો જ્યારે એકી સંખ્યામાં આવે, જ્યારે મિત્રો શું આવે છે? એકી સંખ્યામાં આવે. એકી સંખ્યા એટલે કેવી રીતે? 1, 2 અને 3. તો 3 શું થઈ ગઈ? એકી સંખ્યા થઈ ગઈ. તો શું બની ગયું મિત્રો આપણું? જ્યારે એકી સંખ્યામાં આવે તો નિશાની શું આવશે? માઇનસની જ આવશે. ચલો આપણે કન્ફર્મ કરી લઈએ મિત્રો. તો મિત્રો હવે અહીંયા આગળ આપણો જવાબ શું આવશે? +36. હવે મિત્રો જો આ જ વસ્તુને હું કેવી રીતે સમજાવવાનો પ્રયાસ કરતો તો એ જુઓ, -6 ગુણ્યા -3 ગુણ્યા -2 આપેલા હોય મિત્રો, ત્યારે શું બનતું હોય છે? જવાબ આપણો કેવો બનશે? -36. હવે સાહેબ, આ બંનેમાં તફાવત શું છે? તો ચલો મિત્રો, હવે આનો તફાવત જોઈએ. મિત્રો, શાંતિ રાખજો, બહુ તમે દોઢ ડાયા ના થતા, કારણ કે બેઝિક કોન્સેપ્ટ છે, બેઝિક કોન્સેપ્ટને ક્લિયર કરવો જ પડશે. આ તમને આવડશે તો આગળના દાખલા તમે એમને ઉડાડી દેશો મિત્રો. ચલો, હવે આ બંનેમાં તફાવત શું છે એ આ બધું પૂછી નાખો મિત્રો. આ બંનેમાં આપણે શું જોવાનું? તફાવત જોવાનો છે. અહીંયા કઈ નિશાની છે? માઇનસની. અહીંયા પણ માઇનસની, અહીંયા પણ માઇનસની. હવે જો મિત્રો, જ્યારે પણ નોંધ કરીને લખી લેજો, લખ્યું હોય તો મિત્રો, જ્યારે પણ એકી સંખ્યામાં ઋણ આવે, એકી સંખ્યામાં ઋણની નિશાની આવે, પણ ક્યારે ક્યારે આવે મિત્રો? એ આ ગુણાકાર હોય ત્યારે. ક્યારે ક્યારે આવે મિત્રો? ગુણાકાર હોય ત્યારે જવાબ આપણો શું આવે મિત્રો? ઋણ જ આવે. શું આવે? ઋણ જ આવે. તો મિત્રો, આપણને કઈ રીતે ખબર પડી? ચલો, હવે હું આ તમને થોડાક ઉદાહરણ આપી દઉં, તમને ખ્યાલ આવી જશે મિત્રો. ચલો, 1 વત્તા 2 વત્તા 3, તો જવાબ શું આવે મિત્રો આપણો? આગળ 2 ને 3 5 ને 1 6, કેવા? ધન. ચલો, હવે હું તમને આગળ સમજાવવાનો પ્રયાસ કરું છું. જો મિત્રો, 2 વત્તા 3 માઇનસ 6, તો અહીં આગળ જવાબ શું આવશે મિત્રો? જો હવે સૌથી પહેલાં શું થશે? સરવાળો. ભાગુ સબાનો નિયમ આવડે છે મિત્રો? ભાગુ સબા. તો પહેલાં ભાગાકાર, ગુણાકાર, સરવાળો અને બાદબાકી. તો પહેલો શું આવશે? સરવાળો. તો 2 3 5 માઇનસ 6. તો હવે જો મિત્રો, આ બંનેમાં મોટું કોણ છે? આ મોટું છે, આ નાનું છે. તો ના મોટા આગળ નિશાની શેની છે? માઇનસ. જવાબ શું આવશે? માઇનસ જ આવશે. 5માંથી 6 જાય તો 1 આવે. આ શું આવ્યો આપણો જવાબ આવ્યો. પરંતુ મિત્રો, અહીંયા આગળ આપણે શું જોયું મિત્રો? આ શું છે? સરવાળો છે. શું છે? સરવાળો હતો, બાદબાકી હતી. હવે જુઓ મિત્રો, આ જ વસ્તુને હું થોડુંક ગુણાકાર ભાગાકારમાં લઈ જાઉં. ચલો, હવે શેમાં લઈ જાઉં મિત્રો? ગુણાકારમાં લઈ જાઓ. શેમાં લઈ જાઓ? ગુણાકારમાં. તો 2 ગુણ્યા 3, તો તમે જવાબ ડાયરેક્ટ શું કહેશો? 6 છે. ચલો, હજુ કહું, 3 ગુણ્યા 3, તો જવાબ તમે શું કહેશો? 9 છે. હા, ખૂબ જ સરસ સાહેબ. ચલો, હવે હું કહું કે -3 ગુણ્યા 2. હવે જો 3 દુ 6, પણ કેવા? માઇનસ. તો હવે મિત્રો, અહીંયા શું સમજાયું હતું? શું સમજાયું હતું? કે જ્યારે ઋણની નિશાની એકી સંખ્યામાં આવે, હવે માની લો કે આની એકની પાસે તો એક શું છે? એકી છે. તો એકી હોય તો જવાબ શું આવશે મિત્રો? ઋણ આવશે. હવે ખબર પડી ગઈ? હા. ચલો, -3 ગુણ્યા 2 ગુણ્યા -6, તો આનો જવાબ શું આવશે મિત્રો?
જો અહીં આગળ ઋણ કેટલી વખત છે? એક વખત છે. અહીં આગળ શું છે? બે વખત છે. તો જવાબ શું આવ્યો? બેકીમાં આવ્યો. શું આવ્યો? બેકીમાં છે. તો બેકીમાં હોય તો અહીં આગળ જવાબ આપણો શું આવે? ધન આવે. જોઈ લો, તમારે ગુણાકાર કરો તો કરી લો. 3 6 18, 18 દુ 36. પણ જો આ જ વસ્તુ કે -3 ગુણ્યા -2 ગુણ્યા -3, તો જવાબ શું આવે? -36. કેમ મિત્રો અહીં આગળ એવું બન્યું? જુઓ, કેમ કે આની આગળ પણ માઇનસ છે, આની આગળ પણ માઇનસ છે, આની આગળ પણ માઇનસ છે, એટલે કે એકી સંખ્યામાં છે. 1, 2 અને 3, ત્રણેય આગળ માઇનસ છે, તો એકી સંખ્યામાં છે, તો જવાબ પણ આપણો શું આવશે? માઇનસ આવશે. આ કોન્સેપ્ટ ખબર પડી ગયો? હા. તો ચલો હવે આપણા મેન કોન્સેપ્ટ ઉપર જઈશું મિત્રો. આ જ વસ્તુ છે, કશું જ આડું અવળું તમારે કરવાનું નથી. હું તમને સમજાવવાનો પ્રયાસ. તો હવે જુઓ, આપણે અહીં આગળ મેન કોન્સેપ્ટ શું છે? પૂર્ણ સંખ્યાઓ. પૂર્ણ સંખ્યા આપણને ખબર હતી શું શું પૂર્ણ સંખ્યા આવે. જો તમે ના જોયું હોય મિત્રો, તો તમારે શું કરવાનું છે? ક્લાસ નંબર શું જોઈ લેવાનો છે? 2 જોવાનો છે, ત્યાં આગળ તમને ખબર પડી જશે. અથવા તો ક્લાસ નંબર 1માં પણ થોડીક વધારે માહિતી આપેલી છે. ચલો હવે આપણે પહોંચીએ અહીં આગળ. આવો ફરીએ એક વખત આપણે સંસદપૂર્ણ પૂર્ણ સંખ્યાઓની બધી ક્રિયાઓ જોઈએ. એટલે જુઓ, હવે મેં બધું સમજાવી દીધું છે, ખાલી હવે તમારે ખાલી ચોપડીનું પાના જ કાઢવાનું છે. તો ચલો, તો સૌથી પહેલાં મિત્રો જુઓ, 0 વત્તા 5 કેટલા થાય? 5. હા, તો 5 પૂર્ણ સંખ્યા છે. હા, તો શું છે? સંવૃત છે. હવે પૂર્ણ સંખ્યા એટલે શું મિત્રો, એ જોવું પડશે આપણે. તો પૂર્ણ સંખ્યાને શેના વડે દર્શાવે છે? ડબલ્યુ વડે. 0થી ચાલુ થાય છે, 1 2 3 છે, ક્યાં સુધી? અનંત સુધી, રાઈટ? હા, તો હવે આપણે અહીંયા આગળ જોવાનો પ્રયાસ કરીશું મિત્રો કે અહીંયા આગળ આપણે જો જોવી તો 0 વત્તા 5 જવાબ શું આવ્યો? 5 આવ્યો. તો જે 5 આમાં આવી જાય, હા, તો અહીં આગળ સંવૃત છે. ખબર પડી કે સાવ સામાન્ય છે, બીજું કશું જ આપણે ધાડ નથી મારી. હવે આપણે અહીં આગળ બાદબાકી માટે જોઈશું. જુઓ મિત્રો, તો 5 અને 7, તો મોટું કોણ છે? 7. તો 7 આગળ કઈ નિશાની છે? માઇનસ છે. જવાબ પણ શેમાં આવશે? માઇનસમાં. તો -2 છે. હવે આ -2 આમાં છે, પૂર્ણ સંખ્યામાં નથી, તો માટે આ નથી, બરાબર? ખબર પડી કે ગુણાકાર માટે. તો 0 ગુણ્યા 3, તો 0 છે, હા 0 છે. 3 7 21, હા છે, તો આ રહ્યું સંવૃત છે, આ સંવૃત છે. હવે ભાગાકારનું જોઈએ તો 5 ભાગ્યા 8, હા તે પૂર્ણ સંખ્યા નથી, માટે ભાગાકારનું સંખ્યા નથી. હવે ચલો આને થોડુંક કોન્સેપ્ટમાં સમજવાનો પ્રયાસ કરીશું મિત્રો. ભાગાકાર છે કે નથી એ જોવાનો પ્રયાસ કરીશું મિત્રો, થોડુંક ડીપમાં સમજશું આપણે. ચલો, શું કીધું છે આપણને? 5 ભાગ્યા 8, રાઈટ? આવું જ કીધું છે આપણને. હા, 8 વડે ભાગો કોને? 5ને. ખબર પડી ગઈ? હા. અથવા તો ચલો હું લખી નાખું 3 વાગ્યા 7. ચલો આ સિમ્પલ રકમ લખી નાખું, આપણે નથી કરવું. ચલો તો 3 એકા 3, અચ્છા, 3 દુ 6, કેટલા વધ્યા મિત્રો? 1 વધ્યા, બરાબર. હજુ આપણે આને કરો, ચલો મીંડું ઉતારો, હવે પોઈન્ટ લખો. 3 તરી 9, કેટલા વધ્યા? 1 વધ્યા, 0 ઉતારો. 3 તરી 9. તો મિત્રો કન્ટિન્યુ શું કરશે? 2.3333 ચાલુ જ રહેશે. તો શું આ 2.333 એ અહીંયા આગળ આવે છે? ના. કેમ નથી આવતું? તો આ તો શું છે? પૂર્ણ સંખ્યા બરાબર શું થશે મિત્રો? 0 આવે કાં 1 આવે, 2 આવે, 3 આવે અને 4 આવે. અહીંયા આગળ 2.33 આવતું નથી, માટે આપણો આ જવાબ નથી. આટલી ખબર પડી ગઈ મિત્રો, ખૂબ જ સરસ. હવે આપણે શેમાં જઈએ? પૂર્ણાંક સંખ્યામાં જઈએ. ક્યાંમાં જઈએ? પૂર્ણાંક સંખ્યામાં જઈએ. સાવ સહેલું છે, કશું જ વસ્તુ નથી. પૂર્ણાંક સંખ્યાનો મતલબ શું થશે? ઝેડ વડે દર્શાવશું આપણે મિત્રો. શેના વડે દર્શાવી છે? ઝેડ વડે દર્શાવી છે. ચલો, તો અહીંયા આગળ આપણે જોઈએ, માઇનસ આવે, -3, -2, -1, પછી 0, 1, 2, 3, એટલે મતલબ આ બાજુ અનંત ને આ બાજુ અનંત, રાઈટ? આપણે સમજવા માટે ખાલી. તો હવે જુઓ, સરવાળા માટે કીધું છે. શેના માટે કીધું છે? સરવાળા માટે. તો હવે જુઓ શું છે સરવાળા માટેની રકમ કે -6 +5. તો મોટું કોણ છે? -6. તો મોટાની નિશાની, તો 5માંથી 6 જાય તો 1. તો શું -1 આમાં આવે? હા, તો માટે સંવૃત છે. ખબર પડી ગઈ? ચલો બાદબાકી માટે જુઓ, બાદબાકી તો 7 - 5 બરાબર 2. તો જો અહીં કઈ સંખ્યા ના હોય, કોઈ બી નિશાની ના હોય તો કેટલા હોય? ધન હોય. તો ધન શું છે? મોટા શું છે? 7. તો 7 એટલે કે મોટાની નિશાની આવશે, તો પ્લસ 7માંથી 5 જાય તો 2, તો 2 આવે છે? હા, તો આ પણ સંવૃત છે. ખબર પડી ગઈ મિત્રો? બીજું કશું જ નથી કરેલું આપણે. આપણે જે બી હતું બધું બેઝિક સમજાવી દીધું છે મિત્રો. ચલો હવે આપણે બધું ઉડાડતા જ જવાનું છે વસ્તુ. ખબર પડી ગઈ? ગુણાકાર માટે તો 5 8 ને 40, તો 40 આવે? હા. માઇનસમાં આવે, 0 આવે અને ધન સંખ્યા પણ આવે. ખબર પડી ગઈ મિત્રો? 40 આવે ને? હા, 1 2 3 4 છે ક્યાં સુધી? 40 અનંત સુધી આવે તો 40 આવે છે? હા, તો છે. હવે ભાગાકાર માટે પૂર્ણાંક સંખ્યા નથી, પૂર્ણાંક સંખ્યા નથી. કેમ નથી? આપણે જે કર્યું, ધારો કે તમે રકમ લખી લો, કેટલા કીધા છે? 5 8. તો જુઓ મિત્રો, હવે જો આપણે આ ભાગાકાર કરીએ, અથવા ચલો બીજી સંખ્યા લખી નાખું, 6 5, 6 એકા, આ મીંડું કરી નાખો, અહીં પોઈન્ટ ઉતારી દો, તો પહેલું જ 0 આવ્યું, 0 પોઈન્ટ આવ્યું. તો 6 6 3, 6 7 42, 6 8 48, 48 કેટલી બધી? 2, મીંડું ઉતારો, 6 તરી 18, બરાબર? કેટલા વધ્યા? 2, 6 તરી 18. તો અહીં આગળ 0.83 83 મતલબ 3 3 3 3 ચાલુ રહે છે. તો આ સંખ્યામાં આવે છે? નથી આવતી, તો માટે સંવૃત નથી. આટલી ખબર પડી ગઈ? હા મિત્રો. હવે આપણે બહુ જ મસ્ત મેન કોન્સેપ્ટ છે samey sankhyao.
હવે જો મિત્રો, આપણે જે અગાઉનો ક્લાસ આવશે, એટલે કે આના પછીનો ક્લાસ નંબર 4 આવશે, ત્યાં આગળનો આપણો ટોપિક શું રહેશે મિત્રો? સંમેય સંખ્યાઓ. કયો ટોપિક રહેશે મિત્રો? સંમેય સંખ્યાઓ કેવી રીતે ફાઇન્ડ આઉટ કરવાની છે અને તેને કેવી રીતે આપણે શોધવાનું છે મિત્રો. તો ચલો હવે આપણે એક વસ્તુ કરીએ છીએ મિત્રો. તો અહીંયા આગળ આપણે સંમેય સંખ્યાનું બધે બધા બેસિક કોન્સેપ્ટ શીખી લીધા છે. હજુ પણ મિત્રો કહું છું, શાંતિથી કોન્સેપ્ટ વારાફરતી જોજો, જેથી કરીને આપણે આ જે શીખ્યા છે એને વધુ આપણે એને શું કરી શકીએ, શાંતિથી સમજીને આપણા મગજમાં ઉતારી શકીએ મિત્રો. તો હવે આપણે અહીંયા આગળ શું કરીશું, જે નવો ક્લાસ આવશે સંમેય સંખ્યાઓ વિશે આપણે થોડુંક વધારે શીખવાનું છે મિત્રો. તો ચલો આપણે આ તમને ગમ્યું હોય, કંઈ નવો બદલાવ કરવા જેવું હોય, કંઈ નવું અપડેટ કરવા જેવું હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો અને તમારા બધા વિદ્યાર્થી મિત્રોને મોકલજો, જેથી કરીને શિક્ષણનો ધંધો ચાલી રહ્યો છે અને આપણે જડમૂળમાંથી બંધ કરીશું. જય હિન્દ, જય ભારત.